હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક નમકપારા, આપણે જેને શક્કરપારા કહીએ છીએ એ બનાવવાના છીએ, પણ આપણે આ ખારા બનાવવાના છે, સ્વીટ નથી બનાવવાના. તો મેં એમના માટે થઈ અને 2 કપ મેંદો લીધો છે. જો તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લેવા ઈચ્છતા હો તો એ પણ લઈ શકો છો, પણ મેં અત્યારે આખો મેંદો જ લીધો છે. તો હવે આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું અને લગભગ દોઢેક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. તો જે ઘરનું જ બનાવેલું ઘી હોય છે એ જાડું ઘી જ મેં લીધું છે. તો હવે આપણે આમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર ચીઝ ક્યુબ, આપણે આમાં મોઝરેલા ચીઝનો ઉપયોગ ખાસ વાત યાદ રાખવાની છે, મોઝરેલા ચીઝ યુઝ નથી કરવાનું. જે ચીઝ ક્યુબ આવે છે આપણે એ જ યુઝ કરવાનું છે, જે સાદું ચીઝ છે એ. તો પ્રોસેસ ચીઝ હું અત્યારે આની અંદર યુઝ કરું છું. તો અડધું ક્યુબ હું આની અંદર આ જ રીતે ગ્રેટ કરી અને લઈ લઈશ. આપણે જે ઝીણું ગ્રેટર હોય છે એની મદદથી આપણે ગ્રેટ કરી લેવાનું છે અને હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમનો લોટ છે એ દૂધથી બાંધવાનો છે. તો મેં 1 ગ્લાસ જેટલું દૂધ લીધું છે. તો દૂધથી આપણે આમનો લોટ છે એ બાંધી લઈએ અને એ આપણે રોટલીનો લોટ જેવો હોય છે એવી જ કણક આપણે રાખવાની છે. તો હું લોટ બાંધી લઉં. તો જુઓ, આપણી કણક છે એ રેડી થઈ ગઈ છે. તો મારે લગભગ એમની અંદર પોણા ગ્લાસ જેટલા દૂધની જરૂરિયાત રહી છે. તો હવે આપણે આમને ઢાંકી અને લગભગ 15થી 20 મિનિટ માટે આ જ રીતે આપણે એમને રહેવા દેશું, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો આપણે એમને 15થી 20 મિનિટ આ જ રીતે મૂકી રાખીએ. હવે જો 15 મિનિટના સમય બાદ આપણો લોટ છે એ સરસ થઈ ગયો છે. તો હવે આપણે આ આપણું પ્લેટફોર્મ છે એની ઉપર આપણે થોડું તેલ લગાવી અને આ રીતે લોટને એકાદ મિનિટ માટે આપણે મસળી લેશું. સારી રીતે મસળી લેવાથી આપણા નમકપારા છે ખૂબ જ સરસ બનશે, એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બજાર જેવા જ તૈયાર થશે. બજારે આપણે લેવા જઈએ તો ખરેખર એ મોંઘા પડે છે, પણ આપણે ઓછી કિંમતે ઘરે સરસ બનાવી શકશું. તો બસ હવે આપણો લોટ છે એ સારો થઈ ગયો છે. તો હવે આપણે આમના એક સરખા 3 લુવા તૈયાર કરી લેશું અને એમાંથી એક લુવો આપણે લઈ અને આપણે એમને વણવાના છે. તો આપણે એમની અંદર અટામણ લઈ અને આપણે જેવી રીતે રોટલી વણીએ છીએ આપણે એ રીતે આપણે વણી લેવાનું છે. અને રોટલીથી શક્ય હોય તો થોડું પાતળું બને એટલું પાતળું કરવાનું છે. તો આ રીતે હું એમને વણી અને તૈયાર કરી લઉં છું.
હવે જુઓ, આપણી રોટલી વણી અને તૈયાર થઈ ગઈ છે. હવે શું કરવાનું છે, આપણે એમને સ્ક્વેર શેપ આપવો છે. તો ફરતી બાજુથી આપણે આ રીતે જે કિનારીઓ થઈ છે એને આપણે કાઢી લેશું અને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો હવે આ ફરતું લોટ છે વધારાનો એ કાઢી અને આપણે ફરી પાછો ઉપયોગમાં લઈ શકશું. અને બસ હવે આપણે એકદમ બજારે મળે છે એવા જ નાના નાના શેપના આપણે શક્કરપારા તૈયાર કરવાના છે. તો આ રીતે આપણે બધી લાંબી લાંબી એમની સ્ટ્રીપ કરી લેશું. તો હું બધી જ એમની સ્ટ્રીપ છે એ તૈયાર કરી લઉં છું. હવે જુઓ, આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એના ચોરસ બનાવવાના છે. તો આ રીતે આપણે એમની આડી સ્ટ્રીપ પણ કરી લેશું. તો નાના નાના આપણા ચોરસ એવા નમકપારા તૈયાર થઈ જશે. તો હું આ રીતે બધી જ સ્ટ્રીપ એની કરી લઉં છું. હવે જુઓ, સરસ આપણા ચોરસ તૈયાર થઈ ગયા છે. તો બસ આપણે તાવીથાની મદદથી આ રીતે હળવે હળવે ઉથલાવી અને આપણે આ બધા જ આપણા નમકપારા છે એક ડીશની અંદર કલેક્ટ કરી લેશું. તો આપણા નમકપારા છે એ ફ્રાય કરવા માટે સરસ રેડી થઈ ચૂક્યા છે. તો આ રીતે બધા જ હું ડીશની અંદર ભરી લઉં છું. તો આ રીતે આપણે બધી જ રોટલી વણી અને આપણા શક્કરપારા તૈયાર કરી લેશું. તો હું એ કરી લઉં. હવે જુઓ, આપણી બે ડીશ ભરાઈને આપણા નમકપારા તૈયાર થઈ ચૂક્યા છે. તો હવે આપણે એમને ફ્રાય કરવાના છે. તો આપણે ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દઈએ. તો તેલ પણ લગભગ ગરમ થઈ ચૂકી છે, તો આપણે ચેક કરી લઈએ. તો આપણે એમની અંદર વસ્તુ આપણી કંઈ પણ એડ કરીએ અને સીધું જ ઉપર આવી જાય. અત્યારે મેં નમકપારો એક એડ કર્યો અને સીધો ઉપર આવી ગયો છે, તો પરફેક્ટ છે આપણું તેલ ગરમ. તો હવે આપણા જે નમકપારા તૈયાર કર્યા છે એ આપણે એમની અંદર થોડા થોડા એડ કરી દઈએ અને થોડી વાર માટે આપણે એમને હાઈ ફ્લેમ ઉપર થવા દેવાના છે. પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. તો આ રીતે આપણે એમને હળવા હાથે આ રીતે પલટાવતા પલટાવતા રહેવાના છે અને સરસ આપણે એમને ફ્રાય કરવાના છે. તો હું આ રીતે એમને કરી લઉં. આપણા નમકપારા છે તેલમાં જતાં સરસ છૂટા છૂટા પડી જશે. તો આપણે આ રીતે અલટાવતા પલટાવતા એમનો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લેશું. તો લગભગ એમને ફ્રાય થતાં 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરશું એટલે. તો આ રીતે ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એમને કાઢી લેવાના છે. લગભગ આપણા નમકપારા છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને આપણા નમકપારાને કાઢી લેશું. તો હું બધાએ કાઢી લઉં છું.
જુઓ, ફ્રાય થઈ અને આપણા નમકપારા તૈયાર થઈ ચૂક્યા છે. બે ડીશ સરસ મજાની ભરાઈ ગઈ છે. તો હવે આપણે બે અલગ અલગ શા માટે રાખીએ છીએ? તો આપણે એને બે અલગ અલગ ફ્લેવરના બનાવવાના છે. તો આપણે પહેલાં એક સરસ ચાટ ચસ્કા, એટલે મેં ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને સંચળ પાવડર લીધો છે. અને બીજો એક આપણે રેડી કરવાનો છે એ છે ફુદીના ફ્લેવરનો. તો એના માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલો ફુદીનો અને સંચળ પાવડર લીધો છે. તો આ બંને મસાલા આપણે આ રીતે મિક્સ કરી અને તૈયાર કરી લેવાના છે. તો હું જે ઓછી ક્વોન્ટિટીવાળું છે એની અંદર આ ફુદીનો સ્પ્રેડ કરી દઈશ અને એને ફુદીના ફ્લેવરના તૈયાર કરીશ. તો આપણા સરસ મજાના ફુદીના ફ્લેવરના નમકપારા એકદમ જબરદસ્ત ટેસ્ટની સાથે, ખરેખર આ અત્યારે ઘરની અંદર બને છે તો આખા ઘરની અંદર ચીઝની સુગંધ સ્પ્રેડ થઈ ચૂકી છે. તો કોઈકને સુગંધ આવે તો જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા નમકપારા ફુદીના ફ્લેવરના રેડી છે. તો હવે બીજા આપણે ચાટ ચસ્કાવાળા રેડી કરી લઈએ. તો આપણે મેં તમને મસાલો બતાવ્યો હતો, એ મસાલો આપણે મિક્સ કરી લઈએ. ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને સંચળ પાવડર, આ બધું સારી રીતે મિક્સ કરી ને આપણા નમકપારાની ઉપર આમને પણ સારી રીતે સ્પ્રેડ કરી લઈએ. તો આપણા બંને અલગ અલગ ફ્લેવરના નમકપારા તૈયાર થઈ ગયા છે. તો જેને જે ખાવા હોય, તમારે વધારે આની અંદર ફ્લેવર એડ કરવી હોય તો તમે બધા અલગ અલગ પાર્ટ કરી અને પાઉંભાજી મસાલો છાંટી અને પાઉંભાજી ફ્લેવરના છે, મેગી મસાલો સ્પ્રેડ કરીને મેગી મસાલાના પણ કરી શકો છો. તો અત્યારે આપણે બે ફ્લેવરના બનાવ્યા છે નમકપારા. તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા નમકપારા તૈયાર થઈ ગયા છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my videos.